મમ્સમાં કઈ ગ્રંથિ ગ્લેન્ડ્સ મુખ્યત્વે સોજો ધરાવે છે? મમ્સની વાત છે મિત્રો. ગાલ પચોરું, કાનની નીચે ગ્લેન્ડ્સ આવેલી છે અને આ ગ્લેન્ડ્સ ઉપર સોજો આવે છે અને સોજો આવવાથી જો યોગ્ય સારવાર ન કરવામાં આવે તો પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વંધ્યત્વ આવે છે. બરાબર, આપણે યાદ રાખવાનું છે. આ રોગ એટલો ભયંકર સ્થિતિમાં છે જે આપણા હોર્મોન્સ ખલાસ કરી નાખે છે. હોર્મોન્સ છે એની એક્ટિવિટી ફિનિશ કરી દે છે.